તાપી જિલ્લાના સોનગઢ ગામથી ઓટા રોડ પર થોડીક દૂરમાં આવેલું પ્રાકૃતિક સૌંદર્ય, જેને ગિરાધોધથી જાણવામાં આવે છે. આપ સૌ જાણે છે કે ચોમાસું શરૂ થઈ ગયું છે, જ્યાં જંગલો વરસાદથી ફરી ખીલી ઉઠ્યા છે, જ્યાં હવામાન પણ ઠંડા ઠંડા પવન સાથે ખૂબ જ સારું થઈ ગયું છે. અહીંના જંગલોમાં ધોધની શરૂઆત પણ થઈ ગઈ છે. તો આ વાત છે ગીરા ધોધની, જે ખૂબ જ આકર્ષિત છે. સુંદર દૃશ્ય સાથે વખડાયેલું ધોધ છે, જ્યાં ગામના લોકો પણ આનંદ લે છે અને સાથે જ નાની નાની દુકાનોમાં ખાવાના પદાર્થો બનાવીને વેચે છે, જ્યાં મકઈ, ભજીયા જેવા પદાર્થો વેચીને ગામના લોકો રોજગાર પણ કમાવે છે. જ્યાં આસપાસના અને surat, નવસારી જેમ આસપાસના તાલુકા અને જિલ્લાના લોકો ઘર પરિવાર સાથે આનંદ માણવા આવે છે. તો ચાલો જાણીએ કે કેવું લાગે છે અહીં આવીને લોકોને, એમના મોઢે સાંભળીએ.
જી, આપનું નામ?
વિનેશભાઈ પંચાલ.
ક્યાંથી આવ્યા છો આપ?
હું નવસારીથી આવ્યો છું.
અને એમ ક્યાં રહો છો અત્યારે હાલ?
નવસારીમાં રહેવાનું.
નવસારીમાં જ. શું કહેશો આ જગ્યા વિશે?
વેરી નાઇસ જગ્યા છે એરિયા ને મને બહુ આનંદ થયો અહીંયા આવીને.
આ નેચરની ગોદમાં આવીને આપને કેવું લાગે છે?
હું અરે, સ્વર્ગમાં એવું લાગે છે મને તો.
શું કહેશો લોકોને અહીંયા આવવા માટે? શું કહેશો, અપીલ શું કરશો?
ને બધા અહીંયા આવવું જોઈએ અને એન્જોય કરવો જોઈએ ને કેરફુલ રહેવું જોઈએ.
લોકો આવી જગ્યાએ જે નેચરની જગ્યા પર ફરવા જતા ગંદકી પણ કરી જાય છે, પ્લાસ્ટિક ફેંકી જાય છે, પાણીની બોટલો.
હા, એના માટે મારે ખાસ કહેવાનું કે એવું નહીં કરવું જોઈએ, કારણ કે આપણો દેશ છે એટલે મારે ગંદકી નહીં કરવી જોઈએ.
તો
ને જે પણ વસ્તુ હોય તે એમાં ગાર્બેજ કરો તમે અને you don't have to any time you can come here, no problem, but always do clean place.
Okay, thank you. શું નામ તારું?
ગોધાણી જલ.
ક્યાંથી આવ્યો?
સુરતથી.
કેવું લાગે છે આ ચીમેર ધોધ પર આવીને?
ખૂબ જ સારું.
શું કહેવા માંગે છે લોકોને, અહીંયા આવવું જોઈએ કે નહીં આવવું જોઈએ?
આવવું જોઈએ.
કેવું લાગ્યું તને અહીંયા આવીને? તારો એક્સપિરિયન્સ શું રહ્યો?
સારો.
સારો રહ્યો. તારા બધા ફ્રેન્ડને અને બીજા બધા લોકોને શું કહેવા માંગે છે આ જગ્યા વિશે?
કે આ જગ્યાએ ફરવા આવવું જોઈએ. આ મસ્ત કુદરતી જગ્યા છે.
કેટલા ધોરણમાં ભણે છે તું?
ચોથા.
મજા આવી તને અહીંયા આવીને?
હા.
Okay, thank you.
Welcome.
નામ?
સાહિલ ગોદાન.
આપ ક્યાંથી આવ્યા છો?
surat.
આજે ધોધ પર તમે આવ્યા છો, અહીંયા આવીને તમે શું અનુભવો છો?
ખરેખર ખૂબ સારો અનુભવ થયો છે. ઘણા સમય બાદ આવા કુદરતી દ્રશ્યો જોવાનો મને આનંદ મળ્યો છે અને આ જે દ્રશ્ય છે તે આપણે બહુ રેર કેસમાં જોવા મળતો હોય છે. હું ઘણા સલાહ આપીશ કે જો તમે સોનગઢ વ્યારા સાઈડ આવતા હોય તો ખરેખર આ ચીમેર ધોધની મુલાકાત લેવા જરૂર પધારજો. ખૂબ જ સુંદર અને પ્રાકૃતિક દ્રશ્ય છે. અહીંયા આવવાનો રસ્તો પણ ખૂબ જ સરળ અને સ્વચ્છ છે અને ચોમાસાની ઋતુ તો ખરેખર બહુ સારી સરસ ઋતુ કહેવાય કે તમે ધોધમાં તમે તમારા ફેમિલી સાથે જોવા આવો, ફોટા પાડો, આનંદ માણો. એક પ્રાકૃતિક ખૂબ સુંદર જગ્યા.
તમે એકલા આવ્યા છો કે આખી ફેમિલી જોડે આવ્યા છો?
અને હું ફૂલ ફેમિલી સાથે આવ્યો. અમે ટોટલ 25 જણા છીએ. આ બધા અમારા ફેમિલી મેમ્બર.
બધા સાથે મળીને એન્જોય કરો છો.
હા, ખૂબ સરસ અને સુંદર છે.
જય.
મારું નામ ધરતી છે.
આપ ક્યાંથી આવ્યા છો?
હું સુરતથી આવી છું.
આપ અહીંયા જે ધોધ પડે છે ત્યાં આવીને શું અનુભવો છો?
અહીંયાનો અનુભવ ખૂબ જ મસ્ત છે અને અહીંયાનું વ્યૂ પણ એકદમ જોરદાર છે, તો તમારે પણ તમારી ફેમિલી સાથે આવવું જોઈએ. અમે પણ અમારી ફૂલ ફેમિલી સાથે અહીંયા આવે છે અને બહુ જ મજા આવી છે અમને પણ.
આપ શું મેસેજ આપવા માંગો છો?
અમે અહીંયા એમ મેસેજ આપવા માંગીએ છીએ કે અહીંયાનું જે આજુબાજુનું પબ્લિક છે તે અહીંયા આવો, અહીંયાનું વ્યૂ માણો, અહીંયા એન્જોય કરો અને તમારી ફૂલ ફેમિલી સાથે અહીંયા આવો.
અને જે આપ કચરા અને એના વિશે શું કહેવા માંગો છો?
તો કચરા વિશે એવું કહેવા માંગીએ છીએ કે તમે અહીંયા આવો તો કચરો કચરા પેટીમાં નાખો, ગમે ત્યાં ન ફેંકો. પ્લાસ્ટિક છે એ તમે કચરા ડબ્બામાં નાખવું જોઈએ. પાણીની બોટલ, ગમે તે વસ્તુ હોય તે તમારે કચરાના ડબ્બામાં જ નાખવું જોઈએ, ગમે ત્યાં ન ફેંકવું જોઈએ, જેથી વ્યવસ્થિત રહેવું જોઈએ.
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.